કેમ છો મિત્રો? આજે ચૈત્ર મહિનાની નવરાત્રિ હોવાથી માતાજીના પ્રસાદ માટે આપણે સરસ મજાની ઘઉંના લોટની સુખડી બનાવવાના છીએ, કારણ કે માતાજીને સુખડીનો પ્રસાદ ખૂબ જ ભાવતો હોય છે. એના માટે આપણે એક તવલામાં ઘી લેવાનું છે. ઘી થોડું ગરમ થઈ જાય પછી એક કે બે વાટકી જેવું મેં અંદર ઘઉંનો લોટ લીધો હતો. ઘીમાં ઘઉંના લોટને બરાબર શેકાવા દેવાનો છે. જ્યાં સુધી લોટ શેકાય નહીં ત્યાં સુધી એને સતત હલાવતા રહેવાનું છે. થોડીક સ્મેલ આવે સુખડીની ત્યાં સુધી. તેના પછી ઝીણો સમારેલો જે ગોળ હોય તે નાખવાનો છે અને પાછું એને બરાબર સતત હલાવતા રહેવાનું છે. ગોળની કણી બિલકુલ ના રહેવી જોઈએ. એના પછી આપણે એક થાળીમાં જે સુખડી બનાવી હતી તે અંદર નાખી દેવાની છે અને આપણે એને તાવેતાની મદદથી અથવા તો વાટકીની મદદથી સરસ મજાની એકદમ ચારે બાજુથી લીસી કરી દેવાની છે. થોડી વાર રાખવાની છે, કારણ કે ઠંડી પડવા દેવાની છે. ઠંડી પડ્યા પછી જ આપણે એને સુખડીના નાના મોટા જેવા અનુકૂળ હોય તેવા કટકા પાડવાના છે. સુખડી ગરમ થાય પછી તમે પાડજો. તો સરસ મજાની માતાજીની સુખડી તૈયાર છે.